એટલે આવું કર્યું પેલો ઇન્ટરવ્યુ જોતું
એટલે ઇન્ટરવ્યુ આલીને તો આવ્યો, પણ હજુ ફોન આવ્યો નહીં નો.
એવું ચાલો કરવાનું કીધું.
વો ફોન કે બે દાડા આમ કરું એમ કેતો હતા. હવે શેન કરો હો?
એટલે કંપની ચેવો, પગાર બગાર ચેવો આમ?
પગાર સૌ બહુ લાગી ગયા તો સૌથી સારું.
એવું એવું હા હેડ, તાર માટે હું નારિયેલ માનું છું, કદાચ તને નોકરી લાગી જાય ને તો તારું ઠેકાણું પડે.
વો હમ
બીજા છોકરા જ્યાં મારા બેટા રખડેલ છે બીજા તો.
વાત હાચી,
અલ્યા ભાઈ, તું લાગી જાય ને તો મારા ભાઈને લઈ જજે. પેલો મથુરીઓ ડફે છે ને, એના અંગા રખડ રખડ કરે હ, અને મારો બેટો અવળા રસ્તે જાય હ.
પણ મન હા હું લાગી જો પછી લઈ જવું ને, પેલા મને તો લાગવા દે.
હા, એને લઈ જા. હા હા. અલ્યા છોકરો, મામા ના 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 બસ જતા.
હા, આમાં ખેતરમાં.
આ તાર શેતરની કાકડી બતાવજી.
ના.
પણ બતાય તો ખરો, જોવી ખાલી.
ના, અમારા ખેતરમાં કાકડી વેલા વાયા તે અમે અમારા ખેતરમાં લાયા.
ચી બાજુ હશે ખેતર તમારું?
નહીં તમારે કઈ અમારા ખેતર.
અને નહીં કાલવી
કટકો તો ખવડાય બુડા,
ના.
થોડી થોડી.
કટકો ખવડાય.
અલ્યા મેઠું મરચું માં ધાબા વાળા ઘરેથી મંગાવું.
ના યાર, અમારા ખેતરમાં લાવ્યો.
નહીં હાલવી? હા, જો તાને હેડો.
એટલે તમે પાંચ રૂપિયા લે યાર, ખવડાય ખરો.
નહીં જોતા એવા પાંચ રૂપિયા.
એ ગગા, એ ગગા, મેં કાકડી વાવી હતી પણ વરસાદ બહુ પડ્યો ને તેની બધું ધોવાઈ ગયું. મારે કપાઈ બગડી ગયું.
એની આપણે
તી તો પાડી હે,
આપણે એવું કરશું વન ખેતરમાં કાકડી ખાવા જાવ.
પાડી હતી છે તો ચીચી હતી કયા રસ્તા ઉપર?
ઓહો, મને પાડ્યું હોય પેલા હાઈવે વાળો રસ્તો નહીં, દેદેરા વાળો, એ કંસવાનું ખેતર મેં જોયું હોય.
ઓ એરા રસ્તા ઉપર જવું હે?
ઓ મને એકદમ લઈ ગયા તા ખેતરમાં છીએ એટલે કઈ ના દેતો પણ કોઈ.
હા, તો હું ગાડી લઈ લઉં. મારે નથી ફોનજી લઈએ આપણે. એટલે આ રોડે ચડી ગયા આપણે, રોડ તો આવી ગયો. પાડી ને આગળ પેલું અને પેલું મરચું મીઠું લેબુ લાવ્યો
ઓ ઓ આપણે ડાયરેક્ટ રોડે રોડ જવાનું. બધું લાયો, પોણીએ લાયો, શીખું લાગે તો પોણીએ પીવાનું.
અને આપણે જેટલી ખવાય ને એટલી ખાવાની, બાકી વસ્તુ ભરી પડે.
હા હા લઈ લેવાની.
બરોબર? કઈ બાજુ જવાનું હો?
આપણા રોડે રોડ જવાનું હો.
આ બાજુ?
હમ પેલો આગળ બોર્ડ નહીં આવતો, એ બોર્ડ ના હોમાં નેર્યું હ.
ઓહો, એવું? આજ તો એને આપણે નહીં આપી ને કાકડી, પણ બધી પડાઈ લેવી, બધી ખાઈ
બધી કાકડી ની ખાઈ જાવી યાર.
એ કાકા, આ દાડામાં તો ઉપડે બે જણા.
લેવી. હા ભાઈ, અલ્યા અમે કોમ માટે જઈએ. શું હતું કયો?
ના, કોમ નહીં, કોક બીજું કોમ લાગે મને.
અમે તો શેતર જઈએ હે ખાલી ફરવા, ઓટો
અલ્યા ગગા સમજાય ને,
પણ દાડા હાથમાં તો કોઈ હેતર જાય જ નહીં.
મારવા. આયરો કે આપણે ઓટો મારવા જઈએ, કંટાળો તો મુકો હેડો શેતર ઓટો મારવા જઈએ.
વાત ખોટી પણ
આ પગ કહું થોડો છૂટો રહે ને એના માટે હેડે અમે.
ના, હજુ હતું કો.
ગગા વાને કહી દઈએ અને ના હોય ને તો વાના હંગાત લઈ લઈએ.
હા હા, અને કાયરો કહી દે,
એટલે આ ખાય, આરો કહી દે ને તો આપણે લોચા પડશે. એના કદી વાને લઈ લઈએ.
અને આયરો ભાવ કહે છે કહી દે ઓ ભાવ અને યારો
હા હા. તો તાણ મથુર, અમે જઈએ હે કાકડી ખાવા.
હમ, બોલો. હમ
અમે એક જણા જોડે કાકડી ભાડીને તે અમે માજી કો કટકો આલે ને તો અમે ખાઈએ.
હું એ પાંચ રૂપિયા આલવા કીધા ને તોય કાકડી ના આલી મને તો. લે તાણ
એવો ચેવો હતો તાર?
એટલે મને ખબર પડી જઈ કે ખેતરમાં કાકડી છે અને આપણા ગગાએ ભાડ્યું હોય ખેતર, ખેતર એને ભાડ્યું હોય તે અમે બેસી જતા હતા અને તું વચ્ચે આવ્યો.
બરોબર બરોબર. હમ
હવે તારે આબુ હોય તો અમારા હંગા છે.
ના, અમે ઘણા દાડા કાકડી ખાધી નહીં અમે.
બરાબર?
આ તો અને આ તો એની બધી કાકડી ખાઈ જાવી યાર.
મેઠું મરચું ને લેબુ ને બધું લીધું સમીએ,
તો એને કાકડી નહીં આલી ને.
અને ખેતરની કાકડી ખાવી એટલે મજા આવી જાય.
મજા આવી જાય.
ચાલો,
હો
હળો હળો અંધારું થઈ જાય.
હાલ હેડો.
એટલે કેટલે રહ્યું ગગા શેતર યાર તું એવું
અલે આટલો જ છે, આઈ જવા થયું પુડા. પેલું જો દેખાય હ, એરિયા ક્ષેત્ર જવાનું આપણે, એરિયા ક્ષેત્ર જવાનું પુડા.
પાવડો હાથમી ગયો પુડા આવતા આવતા
મારું કેટલું થયું? અલે આ બાઈક પડ્યું, શું કર્યું?
અલે આ બાઈક ઈયરું નહીં પુડા, યાર તો બાઈક છે યાર.
કનું બાઈક હાથે આવ્યું એવું હે?
ના તો ખબર ભાઈ.
તાન લે જે તું યાર માંગા યાર, લે જે તું યાર.
તો આપડે કરે ચડાઈ તાન આ શેડું પાડી દે, શેડું અત્યારે અમાર ભમણ બધું
ઊભા રાખજો ને કે બૈડા ભાજી જાય.
ચોથી ના સીધા થઈ જવું હે.
ના કોકના ખેતરમાં વચ્ચે તો ના ડાય, પગ પડી રહ્યા આપડા.
ઓલે ઓલે ઓ દોત પાડી
હાલો
ઊભા રાખજો ને કે બૈડા ભાઈ જાય તમારા, ઊભા રાખજો.
નાખશે જીઓ.
ઓ કાકડી ખાવા અમે લઈને આયા, મોર મોર તો એ રે હેડી. આવું થોડું ચાલે તો પછી તમે તો મોર મોર હેડો, આવું ના ચાલે યાર.
ગગા તે તો બતાવ્યું કે આગળ જવાનું. હાલ ને ભાઈ તું મોટા લે તું મોટા.
તાણ કાકડી ખાવા તો હું લઈને આવ્યો તમને.
તું મોટો જાહેર, તું આગળ હેડ, તું આગળ હેડ.
હા હા ભાઈ તું મોટા લે.
તાણ
હું બધા કાકડીઓ ઘરે ના થઈ ગઈ હોય.
લે
કાકડી કાકડી કરતા મારો જીવરો જતો રહેશે, ભય
વાહ ગગા વાહ,
હા ભાઈ વાહ,
અધૂરો રહેશે. એ મારી કાકડી, હો મારી કાકડી.
ઓ મારી કાકડી, વાહ ભાઈ વાહ, જબર ગીત બનાવી દીધું. તારે તો ભાઈ પેલા શું કહેવાય ગાયન કલાકારમાં જવાની જરૂર છે.
બે હજાર પચીસ માં આપણે કલાકાર હશું તાન.
એવું કશો વાંધો નહીં.
ઓ તાણ
હા હા અમે હંગાત જ છીએ ગગા, તને સપોર્ટ કરશું.
હોજ નતા હના ના કરો સપોર્ટ તો.
હા હા
લે કાકડી લે, લે કાકડી લે, એ લે કાકડી લે, હા
લે લે કાકા, વાહ ભાઈ વાહ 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 વાહ.
વાહ કાકા વાહ.
લે કાકડી લે. આ તો કેવી મજા આવશે કાકડી ખાવાની.
તો આખા ઉભા વરની કાકડી ગાધી નહીં.
આન પેલો મારો બેટો કાકરું નતું હાલતો એક આપડે એનું કાકરું બધું ખાઈ જાવ આજ તો.
વો આવડું ઠેંગડું હા, ઠેંગડું હા, ઠેંગડું.
આવડો પુંપરો હોય ને પુંપરો એ પણ લઈ લઈએ રાખીએ હવે.
હા પેલું ફૂલ આવ્યું ને ફૂલ એ સુધી તોડી લેવું એટલે બીજી આવે નહીં.
તાણ ઓ હા
એટલે એને હમુદી પાડી નહીં આ વરમ
પાડી
ખાવી એટલી ખાવાની, બીજી ઘેર લઈને જા પૂચક
આપણા ઢોરા ખાઈ.
બસ.
ઘેર ના લઈ જવાય લે.
તમે ફારો એટલો પારો ફારો હું જોઈએ પેલા.
એટલે મથું કાકડી ખાવા દા હે, પણ આર્યો ગગલો આપણને બોઠા ના ખવડાવે.
બૈડા ના ભગાવા, બીજું કોઈ નહીં.
એટલે એટલે અલે મથું મથું
તો કોઈ નહીં, કોઈ નહીં, જલ્દી ફટાફટ હેડો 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 જલ્દી હેડો.
બરોબર જોઈએ ને પાહું.
હોવે પાછું નકર બૈડા તૂટ્યા પીડા છે.
હોવે પગમાં જોજો પાછું. કપા તો મોટો આપણે દેખાય જ નહીં. આટલા કપા ભરાવો આજુબાજુ જોવો બધા. હોવે નકા તો આડોશી પાડોશી હોય ને તો કહી દો.
જીવ જોખમમાં મેલ્યો કાકડી ના ભરોસે.
હા
હટ ઢીચંગ કાકડી કાઢી, ઢીચે ઢીચંગ. હા કાકડી બધી ખાઈ જાવી હોય. મારો બેટાએ મને કાકડી નથી આલી. હમ ખાએંગે હમ તોડેંગે ઉસકી કાકડી આજ નહીં તોડેંગે.
કાકડી
વાહ
वाह, मैंने तो कहीं देखी नहीं इतनी बड़ी काकड़ी।
એક
चलो इसको ले लेता हूँ मैं।
કાકડી નહીં.
બીજી કાકડી નથી દેખાતી, એ તુડિયું એ.
ચલો ચલો, બાર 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 બાર.
હલો જબરા, ઘેર નહીં આવું? હવે ટાઈમ થઈ ગયો, હોત પડી છે ને.
કેટલા વાગ્યા ભરતજી?
સાડા સો જેવું થયું છે.
સાડા સો થઈ ગયા?
હા.
એટલે તને ટાઈમ તો લે કપા હારો એટલે વાત જોઈને બેઠો યાર, વર રાખી બેઠો. પેલા વાદળા હારા કેળા તોડી નાખી.
હા, ના પણ હવે હોત પડે એટલે કોઈ ના આવે. હવે હેડો તાન, લો પાણી પાણી પીવો.
લા તને પાણી પીએ, પાણી પીને એવું એમ ઓય ઝાડવા ઈકણ આયા હતા.
હું એ ઓટોમાં આવ્યો તો કપામાં જ. હોવો હોવો હોવો.
હા લડતા શું કરશું હવે?
હવે હેડીએ, હવે હેડો તાન.
લડો તાર.
એટલે કપા તમારે હલ હું ના એ લખું, હું હર રાખો હો બેઠા બેઠા હોય.
અલ્યા ઓલે ભરતજી, અલ્યા ભરતજી દોડજો. લે અલ્યા છોકરા કરવા આ તો હોય.
મથુર લપાઈ દે, લપાઈ ને. લગભગ ગગો ધોળે લાગે છે.
આ ગગો આપણો છેતરી ગયો, આપણો હંગાત કરવા રહ્યો જ નહીં.
વાહ, આ શેતર વાળા આવી ગયેલા હે ને, તે તોડેલો.
હવે આપણો કરી ખબર હે, ઘડી કોઈ લપી રે અને છેતરવા ઘેર જાય ને એટલે શાંતિથી જઈએ આપણે.
હોવે, પછી જ જઈએ. હું અંધારું થઈ જાય થઈ જાય.
હા, નકાત બૈડા ભાજી જવાના આપણા.
એક દાડો ખાવાનું મોડું થાય, મરીને જઈએ. પણ કાકડી ખાતા ખાતા એક તો મારશે ને કે કે તો આપણો બાપો બાપો મારી નાખશે.
ઘેર બૈડા ભાઈ જાય આપણા, બૈડા ભાઈ જાય એટલે આપણે ઘડીક લપાઈ દો.
વો વો, કપા વટા તારો કપા વટા.
મોટો કપા છે ને,
વો વો, કપા વટા.
બે જણા દેખાય હો પેલા આ બાજુ જતો રે.
હા લ્યો.
બસ
અલ્યા ડુંગરા મથુરિયા દોર દોર, પેલા આયા લે દોર.
અલ્યા ભરતજી હજુ બીજા બે લાગી, મને પકડો ભરતજી. અલ્યા ભરતજી હજુ ચિયા હી હેડજો, પેલો વેલો કાકડીનો વેલો અંભારી હેડજો.
બોલો, હેલો હેલો પાડીએ.
એટલે મારું ઓળશ્યું પેલો ગગો જો તો જો, પણ આપણે નોમ લેતો જો હ.
હા,
આ આ નક્કી બૈડા કાઠા છે આપડા.
તો તો ધોકા જ પડવાના નહીં. ડુંગર એક કામ કર, આપણે બે હવડાવડા નીકળી જઈએ બહાર.
હા ઓલે કોઈ આવતું ના હોય આપણે.
ઓવે અને અને પાછું આડું એક જ છે.
વ ને ચોફેર વાળે બધું છેતર છે પાહુ.
આજ ઘર આજ લાલ થઈ જવાના છે આપણે.
આપણે ખરતા ખરતા બેઠા પગે નીકળીએ. બેઠા પગે નેતો નેતો તો પાડી દો.
અલ્યા ભરતજી, અલ્યા આ કાક, અરે લે
અલે દોડ ડુંગર દોડ. બે જણા હઈ, બે જણા જ છે લે.
એટલે હું લેવા આવ્યા હતા તમે? હા ભરતજી પકડજો, એને પકડો, બેને ભેગા કરો, બેને ભેગા કરો.
બોલો.
હું લેવા આવ્યા હતા તમે?
બોલો.
હા
ઉભા રહો, ઉભા રહો, ઉભા ઉભા કરો, બે જણા ઉભા કરો પેલા. બોલો હેલો.
હું લેવા હતા તમે?
ડુંગર, આ ગગો તો આપણો મત ઘટ નાખ્યો આપણો.
બધાના વાદે ચડવું પણ એના વાદે ના ચડવું.
એટલે તમે કાકડી ખાવા આવ્યા હતા.
મને એવું લાગે કે આ ગગાએ કોઈક આપણો બદલો લીધો એવું લાગે.
તમે વાઈ ગયા હતા ઈકન?
અમે ખાલી ભાઈ કાકડી ખાવા જ આયા હતા, બીજું કશું કર્યું નહીં. તમારે એક ડોકોય ભાજ્યો નહીં ખેતરમાં. મેં તમારે જુઓ ખેતરમાં જોઈ લ્યો.
અમે જોઈને આયા, ડોકા ભાજીલા પડે અમારા.
ના ના
કાકડી લાય પેલા, કાકડી લાય, કાકડી લાય પેલા.
કાકડી લાય.
એટલે પણ કાકડી એક
ના
ના ના,
એક તો રે. એ
ના
ખાવા
એ એ
કાક ના,
દો કાકડી.
અલ્યા મારા,
અલે
એટલે હજુ મેલતો નહીં, હજુ મેલતો નહીં.
અલ્યા મારા
અલે, કપામાં પોણી અમે પાયું, કાકડી તમે ખો.
તાન
અલ્યા મારે આલ્યા તો એ તો
ભરશો લાઇટ બિલ ભરશો?
ચોમાસું લાઈટ બિલ આવે.
ચમ અત્યારે પાવર નહીં?
આ આ તો આ તો આ તો વરસાદના પાણી ના થાય.
એટલે
એટલે મરાયા તો મરાયા,
કાકડી તો જો ચેવડી મોટી તોડી અમને.
ઓ મેલી ગયા તા ને ઈકન.
એટલે એટલી આપી દો યાર.
બરોબર, તમે ગીધા તો ફેદવ.
એટલે ગુજામ કોઈ નહીં, એ અમારું વસ્તુ
બરોબર. આ ડટકો દેખાય,
ફેદો
એ.
ડટકો.
ફેદો ભરતજી ફેદજો, ગીજો ફેદો એને ભરતજી ને ગીજું ફેદો.
એટલે એ એ એ ભાઈ એ એ એ ભાઈ એ ભાઈ એ એટલે એ મરચું મેઠું હે કાકડી નાખી ખાવા માટે.
લે એ જબરજી, આ તો મેઠું મરચું લઈને આયા હ, લેબુ ઉધી.
તું મરચું મેઠું લાય, હમ ધોકા લાય હે.
અરે દેવું દેજો, જો હભળો પેલા શેઠા કાકાને કહીશ ને તો આ તમારા કપામાં કટર ને કાકડી બાકડી બધું કટર મારી દે.
કટર મારવા વાઈ યારી,
ઉવા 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 કટર
એ બરોબર, પેલા
કટર મારવા વાઈ.
મારી દે.
ભાઈ નું કીધું ફેર, પેલા ભાઈ નું.
ઓ પેલા ભાઈ નું કીધું ફેદ તું ભરતજી.
નહીં, મારા ભાઈ તો નહીં.
ઉભા ભાઈ, કીધું બતાય, કીધું બતાય તું
નહીં પણ
અલે એ એ ભાઈ એ પણ
તારું. આ આ શું હે?
નહીં.
એ જબ્બર રહેવા દે, જેવાય એ જેવાય
હજુ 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 કાકડી અંદર,
એ
હજુ કાકડી અંદર, હજુ કાકડી કાટ, કાકડી કાટ.
તું તું બોલે,
વાઈ ગયો તો તું વાઈકન.
હવે આવશો કદી ખેતરમાં?
ખેતરમાં હવે નહીં આવીએ,
પકડજો ભરતજી, પકડજો.
હા,
હમણાં બેને હું વસૂડું થોડા.
ના, બસ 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 હવે.
પણ અમને આ વાત યાદ રહે કે તમે અમને આ કાકડી ખાતા માર્યા, આ વાત અમને જરૂરથી યાદ રહે.
નેકળણ કરો હેડો, નેકળણ કરો હેડો, હેડો ઉભા
અમે તો હા નીકળીએ નીકળીએ
હેડો હેડો હેડો,
તો હેડો હેડો.
નીકળીએ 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 નીકળીએ
નેકળો કરો ફટાફટ. હેડો હેડો,
કેટલી વાર રાખું હું?
નીકળીએ.
કરવે કરો.
બપોરે ડોશી ટિફિન હાલવાની આવતી તોય હું વાય વાય પડી રહ્યો હોય.
ડુંગર,
આ તમે કાકડી ખાવા ડાયરેક્ટ આવી ગયો પૂછ્યા વગર.
કાકડી તો ખાધી ખાધી ના, પણ બૈડા ભાજી ગયા આપણા.
ભલે હું તો પડ્યો, મને ભય પાડે ને તે મને આ ઢેચણમાં દુખાવા માંડ્યું. કાલ જવું પછી આઠ વાગે નહીં.
પણ ઘેર શું જવાબ આલશું?
હું યાદ રાખે આ જબ્બર, આ તારી કાકડી તો હું યાદ રાખે અને આનો બદલો જરૂર લઈશ.
હજુ પાછો બદલો બદલો કરતો જાય. મારા ઓછા મારા ડોકા તોડી નાખ્યા તો હજુ બદલો બદલો કરે. મારી કાકડી ખાઈ ગયા કોઈ નહીં.
તારો તો બદલો લઈશ હું.
હા, ક્યાં મરાયા આજ તો? પેલી વખત મને મરાઈ ગયા તા, આ વખત એનો વારો કાઢી નાખ્યો. જેટલો રે પણ આય રે, હજુ આયા નહીં. જ્યાં દેખાતા આયા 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 આયા.
આ ગગલા તો ભેગો થાય ને.
આ રહ્યો ઉભો થા, ઉભો થા, ઉભો થા.
બરોબર બરોબર. શેડા શેડામાં જ શેડામાં જ બેસી રહ્યો.
બાર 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 બાર. પેલો જબ્બરિયો અમન તેવા ધોકા મેલ્યા, આમ ના વિનાનું બોલ્યો,
આમ જો, આમ જો, ખાલી આમ જો.
તે અમે તમને નતું કીધું લ્યા દોડો પેલો આયો
પણ કઈ નાટો પણ ચેટલો ચેટો હતો તું તો અમારે તો વાતે વફળે શું કરવું?
તે પણ એ તો તમારે દોડવું પડે ને.
બરાબર. હવે આપણે જેટલી માર ખાધી એટલી ઠોકાડી
એટલી ઓને ગગાન મારી આપડી
ના ના ના, પણ પાર પાર હું કાકરી લાયો, કાકરી લાયો તમારે ઓલી
ના તો તો
તો. હ
જો કાકરી લાયો હું.
તો બરોબર.
બસ લાવ્યો છે ને.
ઓવે
હવે કાકડી ખાઈને તો પેલું મળશે.
હવે કાકડી તો ખાઈએ, એમ તો થાય કે મફતની માર નહીં કાઢી, કાકડી તો ખાવા મળી ને.
બે લાયો બે.
બસ બસ, સારું કર્યું તું લઈને દોડી ઉડ્યો.
તાણ તમને મળ્યા તા?
અલ્યા અમન તો હુજવાળી નાખ્યા, હુજવાળી.
તમે કીધું તું લ્યા દોડો, પણ તમે ના દોડો તો હું કરું?
અલ્યા પણ અમન ત્યાં દોડતા દોડતા એમને બે જણાને પકડી નાખ્યા.
તમે આ બાજુ તને તો પેલી બાજુ હતો.
ના ના, અંધારું થયું, આપણે કાકરી ખાઈને જલ્દી જતા રહીએ.
એ ભરત ને જબ્બર બે જણા હતા.
અંધારું થઈ ગયું.
હવે આગળ બહાર ખાઈ લઈએ કાકડી હવે.
ઓ.